DNTV, a leading local news channel of Vadodara.
જેતપુરમાં ધોરાજી રોડ કેનાલ પાસે આવેલ સાડીના કારખાનામાં ગઈકાલે રાત્રે આગનો બનાવ બન્યો હતો. મોડી રાત્રે સાડીનું યુનિટ ચાલુ હતું ત્યારે ધડાકાભેર બોઇલરમાં આગ લાગી હતી. પ્રાથમિક માહિતી મુજબ બોઇલરમાં ઓઇલ લીક થતાં આ આગની ઘટના બની હતી. આ આગની ઘટનામાં લાખો રૂપિયાની નુકસાનીનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. જોકે સદનસીબે આ આગની ઘટનામાં કોઈ જાનહાની નથી થઈ. આગની ઘટનાની જાણ થતાં જ જેતપુર ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળ ઉપર દોડી આવી હતી અને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી.
બોઇલર ચાલુ હતું બધું યુનિટ આખું, અને એમાં આકસ્મિક 8ની લાઈનનો પાઇપ હતો, જેમાં ઓઇલ સર્ક્યુલેટ થતું હોય. એ ઓઇલનો પાઇપ ફાટવાથી ઓઇલ લીકેજ થયું અને એ ઓઇલનું ટેમ્પરેચર 220 ડિગ્રીની આસપાસ હોય, એટલે ઓક્સિજન ભળતા તરત એમાં આગ પકડી, જેને કારણે આખી ફેક્ટરીમાં આમ ગણો તો મોસ્ટ ઓફ બોઇલર વિભાગ આખો બળીને પૂરો સંપૂર્ણ ખતમ થઈ ગયો.
કેટલીક અંદાજે નુકસાની કેટલી કઈ છે? શેમાં શેમાં નુકસાની છે?
બોઇલર, એનું ઓઇલ અને બીજું બાજુમાં પડેલું કપડું, ટોટલ એબાઉટ એકાદ કરોડ રૂપિયાનું નુકસાન છે.
આ બાબતે તમે ફાયર ફાઈટરને જાણ કરેલી?
ફાયર ફાઈટરને રૂબરૂ જવું પડ્યું, ફોન તો લાગ્યો નહીં, એટલે રૂબરૂ જઈને એને લઈ આવ્યા અને 4, 5 કે 6 ફાયર ફાઈટર ટોટલ વપરાણા અત્યાર સુધીમાં. ત્યારે અત્યારે થોડીક આગ કાબૂમાં કંટ્રોલ થઈ છે.